નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. સ્વાગત બધાને જય શ્રી કૃષ્ણ અને બધાને રામ રામ. મિત્રો, આજે તો રાતના અગિયાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તમે જોઈ શકો છો, રાતના આવી ગયો છું, અગિયાર વાગી ગયો છું, એટલે બરોબર દેખાતું નહીં હોય કારણ કે આ લાઇટ ચાલુ છે, કોરી મારી બધું અંધારું થઈ ગયું છે. તો મિત્રો, સપોર્ટ કર્યો છે તમારા ભાઈને, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. નમસ્કાર ને જય માતાજી મિત્રો. તો ચાલો, આજે તમને બતાવી દેવાનું છે કિચન, કારણ કે મારી પાસે કંઈ વિડીયો બનાવ્યો આજે રહી નહોતો, આ ટાઈમ મળ્યો નહોતો. ચાલો, તો હજી હજી અગિયાર વાગ્યા છે, તો કિચનમાં થોડું કામ બામ બાકી હોય તો તમને બતાવી દઉં કેવી રીતના રોટલી બને છે, કેવી રીતના સબ્જી બને છે. અને તમારા ભાઈને તમે જેવો સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ દિલથી આભાર તમારો ભાઈ કરે છે. અને જલ્દી આપણા પાંચસો સાહેબ પૂરા કરી નાખો, તમારો ભાઈ ઘરે જશે એટલે નવા નવા લોકેશન બતાવશે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય જય મહાકાલ.
હા મિત્રો, તો બાળો આપણે આવી ગયા, કિચન બાજુ આવી ગયા છે. બાળો, બધું અગિયાર વાગ્યા, બધું કામકાજ રેડી થઈ ગયું છે, એટલે હોટલ બંધ કરવાનો ટાઈમ હોય એટલે મિત્રો ફટાફટ કામ બધું ચાલુ હોય. બાળો, અને આ આ કિચનમાં કઈ સબ્જી બને છે, ચાલો બતાવી દઉં કઈ સબ્જી ભાઈ બને છે. ભાઈ મજા મજા, બસ તારે. ચાલો હળો, અહીંયાથી નીકળી ગયો, થોડો જઈને આગળ જઈને બતાવું તમને. ભાઈ મજા, બસ તારે. ચાલો હળો, આપણે કઈ સબ્જી બને છે, કઈ બને છે ભાઈ? હે સુમિતભાઈ, કઈ બને છે? સુમિતભાઈ, એ સુમેશભાઈ, કઈ સબ્જી બને છે આ બાજુ ભાઈ? એવું છે એમ, પુલાવ બનાવો છો, વેજ પુલાવ? હા મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ વેજ પુલાવ બને છે. વેજ પુલાવ કમ્પ્લીટ રેડી થઈ ગયા. થોડો ઝૂમ કરીને બતાવી દઉં બાળો, વેજ પુલાવ કમ્પ્લીટ બને છે બને છે એટલે તમને બતાવી દઉં. રેડી થઈ જાય એટલે તમે તમે તમારે જોઈ શકો છો, બની જવાનું કામકાજ રેડી છે બધું, તમે તમે તમારે જોઈ શકો છો. હા તો મિત્રો બાળો, આપણે પુલાવ તૈયાર થઈ જાય. શું ભાઈ, લાઈક શેર? હા ભાઈ ભાઈ લાઈક શેર અને સપોર્ટનું કહેશે ભાઈ કલ્પેશભાઈ, તો લાઈક કરજો ને શેર કરો, સપોર્ટ કરો. હા ભાઈ, કહી દીધી મેં, લાઈક કરે સપોર્ટ કરે કરી દે. હા તો મિત્રો, હા આપણે બાળો આ કાજુ પુલાવ કમ્પ્લીટ થાય એટલે તમને બતાવી દઉં. રેડી એકદમ એટલે એકદમ રેડી થઈ જાય એટલે તમને બતાવી દઉં. બાળો તમે જોઈ શકો બાળો, એકદમ આપણે ગેસ ફૂલ કરી દીધો છે ભાઈ, ગેસ એકદમ ફૂલ કરી દીધો છે. અને હવે આ સુમેશભાઈ આપણે ફટાફટ વેજ પુલાવ બનાવી રહ્યા છે, તમે જ બાળો જોઈ શકો. બાળો મિત્રો, વેજ પુલાવ એકદમ બની એટલે ઝડપી બની જાય. અહીંયા ગેસ ગેસની થોડી હોય, ગેસની સ્પીડથી ઝડપી બની જાય. હા બાળો, તમે જોઈ શકો. એટલે આપણે આપણે એમાં વધારે કે પાંચ છ મિનિટ પાંચ છ મિનિટ થાય ના બાળો, તમે જોઈ શકો. તમારે નજરો સામે તમે જોઈ બાળો, બની ગયો ને આ બે બાળો. એટલે આ વેજ વેજ પુલાવ બને મિત્રો, ચાવલ ને બધું મિક્સિંગ, ચાવલ આવે અંદર અને મરચું મસાલા ને ફુલાવર, ગાજર, વટાણા અને બધું મરચાં બરચાં બધું નાખીને વેજ પુલાવ. આપણે નહીં કહેતા કે વઘારેલા ભાત, આપણે દેશી ભાષામાં કહીએ ને ગામડામાં કે વઘારેલા ભાત, અહીંયા એ વઘારેલા જ ભાત હોય, પણ અહીંયા એમ કહેવામાં આવે કે વેજ પુલાવ. હોટલમાં થોડી હોટલમાં ફેસિલિટી વાત હોય એટલે ફેસિલિટીથી વાત થાય હોટલમાં વેજ પુલાવ એમ. બાળો બતાવી દઉં બાળો, આપણા થઈ ગયા ગુજરાતી એટલે એકદમ વઘારેલા ભાત, અને ઓને કહેવાય હોટલના રીતે બજારની સિટીમાં ઓને વેજ પુલાવ કહેવાય, સિટીમાં ઓને વેજ પુલાવ કહેવાય, અને આપણે ગામડામાં વઘારેલા ચોખા થઈ ગયા.
સાચું ને મિત્રો? હા, તો કોમેન્ટ કરી દેજો મસ્ત, તમને કેવા લાગ્યા, તમે ખાધેલા હોય ના ખાધેલા હોય તો કોમેન્ટ કરી દેજો અને જરૂર એકવાર ફુલાવ ખાઈ લેજો. બાળો મિત્રો, કમેન્ટ રેડી. ના ભાઈ બનાવીશ રોટલી, ભાઈ રોટલી ના ભાઈ મેં ખાઈ લીધું, અગિયાર વાગી ગયા. હા મેં ખાઈ લીધું, તમે ખાઈ રહો. સરસ ભાઈ. ના ના ભરતભાઈ, હા ના ના ભરતભાઈ મેં ખાઈ લીધું, હા મેં ખાઈ લીધું, હા મેં તો ખાઈ લીધું, તમે ખાઈ રહ્યો તારે? તો મિત્રો બાળો હવે અગિયાર વાગ્યા, હવે લાસ્ટ ઓર્ડર હતો એટલે પટી ગયો. અને આ તમે જોઈ શકો છો આપણે આ રોટલીના કારીગર રોટલી નીકળી, રોટલી બદલી નીકળીને કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. બાળો તમે જોઈ શકો રોટલી બાળો, રોટલી બાળો એક સાથે બાળો ત્રણ ત્રણ છ નવ અને નવ ને એક દસ રોટલી કમ્પ્લીટ થઈ ગઈ. ત્રણ ત્રણ છ નવ દસ રોટલી એક સાડે. જય માતાજી.